હવે દલિત સમાજ પણ એમની સામે પડ્યો છે અને દલિત સમાજે નારાજગી વ્યક્ત કરીને પોલીસની અંદર ફરિયાદ કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ રાજકોટની બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી અને એમણે રાજકોટની સભામાં એક ક્ષત્રિય સમાજ સામેની જે ટિપ્પણી કરી એ પછી ભાજપની પણ ઊંઘ હરામ થઈ ગઈ છે અને પરસોત્તમ રૂપાલાની પણ ઊંઘ હરામ થઈ ગઈ છે. લગભગ એક સપ્તાહ જેટલો સમય પૂરો થઈ ગયો, પરંતુ હજુ આ વિવાદ ઉકેલાયો નથી. ક્ષત્રિય સમાજે હજુ પણ બાયો ચડાવેલી છે અને પરસોત્તમ રૂપાલાની ઉપાધિમાં વધારો થાય એવા એક સમાચાર એ સામે આવ્યા છે. હવે દલિત સમાજ પણ એમની સામે પડ્યો છે અને દલિત સમાજે નારાજગી વ્યક્ત કરીને પોલીસની અંદર ફરિયાદ કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ આ વખતે રાજકોટની બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાને ઉતાર્યા ત્યારથી મુશ્કેલીઓની શરૂઆત થઈ ગઈ છે અને રાજકોટની એક સભામાં પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે એક વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને એને કારણે આખો સમાજ રોષે ભરાયો અને જબરજસ્ત નારાજગીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે દલિત સમાજ પણ નારાજ થયો છે અને વંથલીના સામાજિક કાર્યકર છે અજય વાણવી, એમણે વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને એમણે એવું કીધું છે કે જ્યારે ઓગણત્રીસ માર્ચે ગોંડલની અંદર પરસોત્તમ રૂપાલાનો જે માફી માંગવાનો કાર્યક્રમ યોજાયો હતો એમાં પરસોત્તમ રૂપાલાએ એવું કીધું કે જે સમાજનો કાર્યક્રમ હતો એ સમાજનો કાર્યક્રમ મારા કોઈ કામનો હતો નહીં, આ તો કોઈએ કીધું ને અમે આમ જ ત્યાં પહોંચી ગયા હતા. એટલે વંથલી સમાજના જે સામાજિક કાર્યકર છે એમણે એમ કીધું કે આ તો દલિતોનું અપમાન છે, કારણ કે એમણે એમ કીધું કે આ કાર્યક્રમ મારા કોઈ કામનો નહીં હતો, મતલબમાં એ દલિત સમાજનું કોઈ વેલ્યુ નથી કરતા અને હું તો આમ જ પહોંચી ગયો આવી વાત કરી છે. આ વાતથી અમે નારાજ છે. અને સાથે સાથે એમણે એમ પણ કીધું કે પરસોત્તમ રૂપાલાએ કીધું કે આ પહેલાં મારી ક્યારેય જીભ લપસી નથી, તો એમણે કીધું કે આ વાત પણ ખોટી છે, અનેક વખત રૂપાલા વિવાદાસ્પદ નિવેદનો કરી ચૂક્યા છે. હવે તમને થોડી સાથે સાથે એ પણ માહિતી આપી દઈએ કે ગુજરાતની અંદર છવ્વીસ લોકસભાની બેઠક છે અને બે લોકસભાથી બધી જ છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જીતતી આવી છે અને આ વખતે બધી બેઠકો જીતવાની તો વાત કરી છે, એનો દાવો તો કર્યો જ છે, પણ સાથે સાથે દરેક બેઠક પાંચ લાખની લીડથી જીતવાનું પણ કહેવામાં આવ્યું છે. અત્યારના જે બેઠકો પર વિવાદો ચાલી રહી છે, એવું નથી કે માત્ર રાજકોટ બેઠક, રાજકોટ બેઠક પર નો ડાઉટ વધારે મોટો હોબાળો મચેલો છે, પરંતુ એ સિવાય પણ બીજી બધી લગભગ આઠ નવ બેઠકો છે કે જેની અંદર કંઈ ને કંઈ ટકરાવો ચાલી રહ્યા છે. તો તમને એ વાત કરીએ કે બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં શું લીડ હતી અને ભાજપની પાસે આ બેઠક ક્યારથી છે. તો રાજકોટની અંદર બે હજાર ચૌદમાં બે પોઈન્ટ છેતાલીસ લાખની લીડ હતી ભાજપ પાસે અને ત્રણ પોઈન્ટ અડસઠ લાખની બે હજાર ઓગણીસની અંદર. ઓગણીસો ને નેવ્યાસીથી આ સીટ ભાજપ પાસે છે, પણ એમાં બે હજાર નવ અને બે હજાર ચૌદનું વર્ષ બાદ કરતાં બાકીના બધા જ વર્ષ આ રાજકોટની બેઠક ભાજપ પાસે છે. સાબરકાંઠામાં પણ હજુ વિવાદ શમતો નથી. ભીખાજી ઠાકોરની ટિકિટ કાપીને શારદાબેન બારૈયાને ટિકિટ, શોભનાબેન બારૈયાને ટિકિટ આપ્યા પછી પણ હજુ વિવાદ ચાલુ છે. હવે સાબરકાંઠામાં બે હજાર ચૌદની અંદર ભાજપની લીડ પંચ્યાસી હજાર હતી અને બે હજાર ઓગણીસમાં બે પોઈન્ટ અડસઠ લાખ પર પહોંચી હતી. બે હજાર નવથી આ સાબરકાંઠા સીટ ભાજપની પાસે છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં રંજનબેન ભટ્ટની ટિકિટ કાપીને ડૉક્ટર હેમાંગ જોશીને આપી, પણ ત્યાં પણ હજુ છૂપો ગણગણાટ ચાલુ છે અને ડૉક્ટર હેમાંગ જોશીનો પણ વિરોધ થઈ રહ્યો છે. વડોદરામાં બે હજાર ચૌદમાં પાંચ પોઈન્ટ નેવ્યાસી લાખની લીડ હતી અને બે હજાર ઓગણીસમાં એ લીડ થોડી ઘટીને પાંચ પોઈન્ટ સિત્તેર લાખની થઈ. વડોદરામાં ઓગણીસો ને એકાણુંથી ભાજપ પાસે આ બેઠક છે, પણ ઓગણીસો છન્નુંથી ઓગણીસો ને અઠ્ઠાણુંના બે વર્ષ બાદ કરતાં બધા વર્ષ આ વડોદરાની બેઠક ભાજપ પાસે છે. પોરબંદરમાં બે પોઈન્ટ અડસઠ લાખની લીડ હતી બે હજાર ને ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં બે પોઈન્ટ ત્રીસ લાખની લીડ થઈ. પોરબંદરની બેઠક ઓગણીસો એકાણુંથી ભાજપ પાસે છે, એમાં બે હજાર નવથી બે હજાર તેરને બાદ કરતાં બાકીના બધા જ વર્ષો ભાજપ પાસે છે. આણંદમાં એક પોઈન્ટ સત્તાણું લાખની લીડ બે હજાર ઓગણીસમાં હતી અને બે હજાર ચૌદમાં ત્રેસઠ હજાર લીડ હતી. બે હજાર ચૌદથી આ બેઠક ભાજપ પાસે છે. અમરેલીમાં પણ હમણાં વિવાદ શરૂ થયો છે અને ભરત સુતરિયાની સામે પત્રિકા વોર શરૂ થયું છે અને ભરત સુતરિયાની સામે ઇવન ભાજપના જ એક નેતાએ ટ્વીટ કરીને વિવાદ ઊભો કરી દીધો છે. હવે અમરેલીમાં એક પોઈન્ટ છપ્પન લાખની લીડ બે હજાર ચૌદમાં હતી અને બે પોઈન્ટ એક લાખની લીડ બે હજાર ઓગણીસમાં હતી. ઓગણીસો ને એકાણુંથી આ બેઠક ભાજપ પાસે છે, બે હજાર ચૌદ અને બે હજાર બે હજાર ચાર અને બે હજાર નવના વર્ષને બાદ કરતા.
સુરેન્દ્રનગરમાં પણ ગણગણાટ ચાલે જ છે અને સુરેન્દ્રનગરમાં બે હજાર ચૌદમાં બે પોઈન્ટ ત્રણ લાખની લીડ હતી અને બે પોઈન્ટ સિત્તોતેર લાખની લીડ બે હજાર ઓગણીસમાં હતી. બે હજાર ચૌદથી આ બેઠક ભાજપ પાસે છે. ઇવન વલસાડની અંદર પણ ધવલ પટેલ જે ભાજપના ઉમેદવાર જાહેર કરાયા છે એમની સામે પણ અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.